હાલમાં જાહેર થયેલ ધોરણ 10ના પરિણામે માળીયા હાટીના કેન્દ્રમાં વિદ્યાર્થીનીઓ અને તેમના પરિવારજનોમાં ખુશીની લહેર જોવા મળી છે. જૂનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં અવાણિયા પાવન વિદ્યાલય પુષ્ટિ કાસુંદ્રાની અજોડ સિદ્ધિ સામે આવી છે. અવાણિયા પાવન વિદ્યાલયમાં અભ્યાસ કરતી પુષ્ટિ કાસુંદ્રાએ 99.98 પીઆર મેળવીને સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમાંકે અને ગુજરાત રાજ્યમાં દ્વિતીય સ્થાન હાંસલ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. પુષ્ટિની સિદ્ધિ શાળા પરિવાર અને ગામને ગૌરવનો અનુભવ કરાવ્યો છે. માળિયાહાટી ગર્લ્સ સ્કૂલ ઉર્વશી જોશીની તેજસ્વી યાત્રા. ગ્રામ પંચાયત સંચાલિત ગર્લ્સ સ્કૂલની ઉર્વશી જોશીએ 99.69 પીઆર સાથે શાળામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને ગણિતમાં 100માંથી 100 માર્ક્સ મેળવી શાળાનું નામ રોશન કર્યું છે. સરકારી હાઈસ્કૂલ સોંદરવા સહમનું આગવું પરિણામ આવ્યું છે. સરકારી હાઈસ્કૂલના સોંદરવા સહમે શાળામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. સામાન્ય પરિવારથી આવતો વિદ્યાર્થી પિતાની મહેનત અને પોતાની કઠિન પરિશ્રમથી સફળતાની ઊંચાઈએ પહોંચ્યો છે. પરિવારજનો માટે આ ક્ષણ ભાવુક બની હતી. ગિરનાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આશી કનેરિયાનું મોખરું સ્થાન રહ્યું છે. આશી કનેરિયાએ 97.76 પીઆર સાથે શાળામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. તેની સતત મહેનત અને અનુશાસનનું પરિણામ સ્પષ્ટ રીતે જોવા મળ્યું છે. શાળાના શિક્ષકોમાં પણ ગર્વ અને આનંદ છવાયેલો જોવા મળ્યો છે.
मैं गिरनार हाई स्कूल का प्रिंसिपल हूँ। आज एसएससी रिज़ल्ट में हमारे स्कूल का 100% रिज़ल्ट लगा है और इसमें से खुशी की बात यह है, जो लगभग 45 बच्चे इस बार एग्ज़ाम में अपीयर हो गए थे, जिसमें से 28 बच्चे हैं जो डिस्टिंक्शन मिला और 11 बच्चों को जो फर्स्ट क्लास और 6 बच्चों को सेकंड क्लास मिला है। इसका पूरा श्रेय जो है हमारे स्कूल के मैनेजमेंट और प्रमुख श्री नलिन भाई बानवड़िया और हमारे जो पेरेंट्स हैं उनको जाता है और मेरे स्कूल के जो होनहार टीचर हैं उनको जाता है। Thank you so much.
અભ્યાસ કરતો હતો. મેં હમણાં જ 2025 એસએસસી બોર્ડની એક્ઝામ આપેલ છે. તેમાં હું 94.87 પીઆરથી પાસ થયેલ છું. તે બદલ હું મારા શિક્ષકો અને મારા માતા પિતાનો ખૂબ ખૂબ આભાર પ્રકટ કરું છું ને તે બદલ મારા શિક્ષકોએ મને સીધી અને સરળ ગાઈડલાઈન આપી, તે બદલ હું આજે આ મુકામ પર પહોંચી શક્યો છું. તે બદલ હું મારા બધા જ શિક્ષકોનો ખૂબ ખૂબ આભાર.
હું પૃષ્ટિ વિજયકુમાર કાસુંદ્રા ધોરણ 10માં પાવન વિદ્યાલય અવાણિયામાં અભ્યાસ કરતી હતી. આજે ધોરણ 10માં નું પરિણામ જાહેર થયું છે. એમાં મારે 98.33% અને 99.98 પીઆર આવેલ છે અને આગળ સાયન્સમાં જઈ અને હું એન્જિનિયર બનવા માગું છું.
ખાસ તો કહેવાનું એ છે કે વાલીઓને એવો મોહ હોય છે કે બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવી અને પરિણામ આવે, પણ એવું નથી. સરકારી સ્કૂલની અંદર સારામાં સારા શિક્ષકો, માસ્ટર ડિગ્રીવાળા શિક્ષકો અત્યારે નોકરી કરી રહ્યા છે અને આ રિઝલ્ટની અંદર અમે એવું સાબિત કરીને બતાવ્યું છે કે ગામડાની અંદર પણ શિક્ષણ છે. બાળકમાં ટેલેન્ટ હોય તો ગમે ત્યાંથી એ બાળકને આગળ લઈ આવી શકાય.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.